સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથમાં મોટા રેકેટની આશંકા સેવવામાં આવી રહી છે. ઉનામાં આધાર કાર્ડના મોટા રેકેટની આશંકા. ઉના બસ સ્ટેશન વિસ્તારમાં મોડી રાતથી તપાસ કરાઈ રહી છે. પુરાવા વગર આધાર કાર્ડની આશંકાથી પોલીસની આ તપાસ. છેલ્લા ઘણા સમયથી રેકેટ ચાલતું હોવાની આશંકા છે. સૂત્રોએ જાણકારી આપી છે કે દુકાનમાંથી કમ્પ્યુટર સહિતના સાધનો કબજે કરવામાં આવ્યા છે. ઉના આધાર કાર્ડ કૌભાંડને લઈને આ જાણકારી સૂત્રોએ જાણકારી આપી છે કે બસ સ્ટેશન વિસ્તારમાં મોડી રાત્રિ મોડી રાતથી જ તપાસ ચાલી રહી છે અને દુકાનમાંથી કમ્પ્યુટર સહિતના સાધનો કબજે કરવામાં આવ્યા છે. ઉના બસ સ્ટેશન વિસ્તારમાં ગીર સોમનાથ એલસીબી પોલીસે રાતથી જ આ કાર્યવાહી શરૂ કરી છે. અહીં એક શખ્સ કોઈ પણ આધાર વિના જ આધાર કાર્ડ બનાવતો હોવા મામલે પોલીસ ત્રાટકી. છેલ્લા ઘણા સમયથી અહીં કૌભાંડ ચાલતું હોવાની ચર્ચાઓ ચાલી રહી હતી અને તે વચ્ચે પોલીસ અહીં ત્રાટકી છે. બસ સ્ટેશન નજીક દુકાનમાંથી કમ્પ્યુટર સહિતના સાધનો કબજે લેવાયાનું પણ માનવામાં આવી રહ્યું છે.